હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું પ્રોટીન, ફાઇબર, કાર્બોહાઈડ્રેટ્સ અને વિટામિન્સથી ભરપૂર એવા મગના dhokla. આ મગના dhokla પચવામાં એકદમ હળવા હોય છે અને હેલ્ધી અને ટેસ્ટી તો હોય જ છે. કહેવામાં આવે છે કે ભાદરવા મહિનામાં હળવો ખોરાક લેવો જોઈએ, તો કઠોળમાં હળવામાં હળવો કોઈ કઠોળ હોય તો તે મગ છે. તો તમારે મગનો ઉપયોગ કરીને અલગ અલગ વાનગીઓ જરૂર બનાવવી જોઈએ. તો તેના માટે આપણે ત્રણથી ચાર કલાક પલાળેલા મગ લીધા છે. મગનો એક એક દાણો આ રીતે સોફ્ટ થઈ ગયો હશે. હવે તે મગને આપણે ગ્રાઇન્ડ કરવાના છે. તો આપણે બધા જ મગને એક મિક્સર જારમાં લઈ લેવાના છે. મગને આપણે એકદમ સ્મૂથલી ગ્રાઇન્ડ કરી લેવાના છે. તેની સાથે આપણે બે કટ કરેલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો એડ કરીશું. સાથે સાથે આપણે એક વાટકી જેટલું મોડું દહીં લેવાનું છે. પછી આપણે તેમાં અડધી વાટકી જેટલું પાણી એડ કરીશું અને થોડા એવા આપણે ધાણા એડ કરીશું. બધું જ આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો કે આપણા મગ સરસ ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લેવાના છે. હવે આપણે તેમાં એક વાટકી જેટલી સૂજી એડ કરવાની છે. તમે ઝીણી અથવા તો જાડો કોઈ પણ રવો લઈ શકો છો. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મિશ્રણ થોડું ઘટ્ટ લાગતું હોય તો આપણે થોડું એવું તેમાં પાણી એડ કરીશું, કેમ કે આપણે સૂજી એડ કરી છે તે પાણીનું બધું શોષી લેશે. મિશ્રણ થોડું ઘટ છે એટલે થોડું એવું પાણી એડ કરીને સરસ રીતે એકવાર મિક્સ કરી લેવાનું છે. અને આ મિશ્રણને આપણે દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દેવાનું છે, એટલે સૂજી સરસ ફૂલી જશે. આપણે મિશ્રણને દસ મિનિટ માટે રેસ્ટ માટે મૂકીશું. દસ મિનિટ પછી જો આપણે ચેક કરીએ તો સૂજી સરસ ફૂલી ગઈ છે અને મિશ્રણ ઘટ્ટ થઈ ગયું છે. હવે એકવાર મિક્સ કરી લેવાનું છે. પછી એમાંથી થોડું મિશ્રણ આપણે એક બીજા બાઉલમાં કાઢી લેવાનું છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું. અડધી ચમચી આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરવાનું છે. પછી આપણે ઈનોને એક્ટિવેટ કરવા માટે થોડું એવું પાણી એડ કરીશું અને સરસ રીતે એક જ ડાયરેક્શનમાં સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમે જોઈ શકો, બેટર સરસ ફ્લફી થઈ ગયું છે. હવે આપણે તેને એક તેલથી ગ્રીસ કરેલી થાળીમાં એડ કરી દેવાનું છે. બધું જ મિશ્રણ એડ કરીને એકવાર ટેપ કરી લેવાનું, એટલે કોઈ બબલ્સ રહી ગયા હોય તે નીકળી જાય. મેં સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે તે dhokla ની પ્લેટને સ્ટીમરમાં મૂકી દઈશું અને પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને સ્ટીમ થવા દેવાના છે. પંદર મિનિટ પછી આપણે ચેક કરીએ તો આપણા dhokla સરસ પાકી ગયા છે. આપણે ચાકુથી ચેક કરીએ, ચાકુ એકદમ સ્મૂથ બહાર આવે છે, એનો મતલબ dhokla સરસ પાકી ગયા છે. હવે dhokla ને ઠંડા થઈ જાય પછી તેને કટ આપી દેવાના છે. આ dhokla ને તમે આમ પણ ખાઈ શકો છો, પણ આપણે તેના પર એક વઘાર કરવાના છે, તેનાથી dhokla નો સ્વાદ એકદમ વધી જતો હોય છે. તો આપણે વઘારિયામાં એક ચમચી જેટલું તેલ એડ લઈ લેવાનું છે. તેલ સરસ એકદમ ગરમ થઈ જાય પછી આપણી તેમાં અડધી ચમચી તલ લેશું, અડધી ચમચી રાઈ અને મીઠા લીમડાના પાન લેવાના છે. જો તમે જોઈ શકો, તેલ સરસ ગરમ થઈ ગયું છે. એકવાર આ રીતે હલાવી લેવાનું છે અને આ વઘારને આપણે dhokla પર રેડી દેવાનો છે અને સરસ રીતે આ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે. આ dhokla ને તમે ચા સાથે ખાઓ કે સવારે નાસ્તામાં ખાઓ, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ધાણાથી આપણે તેનું ગાર્નિશિંગ કરીશું કે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો ત્યારે પણ તમે આ dhokla ને બનાવી શકો છો. આ dhokla એકદમ અંદરથી સુપર સોફ્ટ રૂ જેવા પોચા તૈયાર થાય છે. જો તમને નજીકથી પણ બતાવું, આપણા dhokla એકદમ સુપર સોફ્ટ જાળીદાર તૈયાર થયા છે. જો તમે પંચ કરો તો અંદર જાળી પણ દેખાય છે અને એકદમ સુપર સોફ્ટ તૈયાર થયા છે. આપણે ખોલીને જોઈએ તો અંદર એકદમ સરસ જાળી પડી છે અને એકદમ રૂ જેવા પોચા તૈયાર થયા છે. જ્યારે તમે ખાઓ ત્યારે મોઢામાં ડૂચો પણ નથી વળતો, કેમ કે આપણે તેમાં અડધી ચમચી તેલ એડ કર્યું હતું, તેનાથી dhokla એકદમ આપણા સરસ તૈયાર થાય છે. આ મગના dhokla જો તમે ક્યારે ટ્રાય ન કર્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે. જો તમને રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચે.